હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે અરજીપત્રકમાં સુધારા માટેની સૂચનાઓ છે એ આવેલી છે. આ અપડેટ જે આવેલી છે એમાં હું તમને જણાવીશ કે આમાં શું આપણે કરવાનું છે. તો જે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે સાત બાર બે હજાર ચોવીસના રોજ જનરલ મેરિટ છે એ બહાર પાડવામાં આવેલું હતું. હવે આ જે મેરિટ બહાર પાડવામાં આવેલું એમાં ઘણા લોકોને કંઈક ક્ષતિ જોવા મળેલી છે. કેવા કેવા પ્રકારની ક્ષતિ? તો કે આ જનરલ મેરિટ લિસ્ટ સંદર્ભે કેટલાક ઉમેદવારો દ્વારા ઓનલાઈન અરજીપત્રકમાં ભૂલો જેવી કે જાતિ, જેન્ડર, નામ અને લાયકાત, બરાબર, આવા પ્રકારની ભૂલો છે એ જોવા મળેલી છે. અને કેટલાક ઉમેદવાર છે એને શરત ચૂકથી અરજી ફોર્મ વિડ્રોલ થઈ ગયેલી એવી પણ રજૂઆત મળેલી છે, જેથી જનરલ મેરિટમાં એમનો સમાવેશ થયો નથી. તો એને શું કરવું? બરાબર, આવી જે રજૂઆતો કરેલી હશે જેના કારણે આ જે સૂચનાઓ છે એ બહાર પાડવામાં આવેલી છે, તો એને શું કરવાનું છે? તો એના માટેની સૂચનાઓ આપવામાં આવી છે કે જેને પણ જાતિ, જેન્ડર, નામ અને લાયકાત અથવા તો શરત ચૂકથી ફોર્મ વિડ્રોલ થઈ ગયું હોય તો એઓને જે અરજી પોતાનું જે અરજીપત્રક છે એમાં સુધારો કરવા ઈચ્છતા હોય તે ઉમેદવારોને સુધારા માટેની તક પૂરી પાડવાના હેતુસર તેમજ જે ઉમેદવારના ફોર્મ વિડ્રોલ થયા છે તેમને તે ઉમેદવારો પણ પોતાના ફોર્મ ભરી ફી ભરી શકે તેવા જાહેર હેતુસર તારીખ નવ એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર પોઈન્ટ ઓગણસાઠ કલાક સુધી અરજીપત્રક માટેની જે વેબસાઇટ આપેલી છે W W W dot G S E R C dot in પર વેબસાઇટ ખુલ્લી મૂકવામાં આવશે અને એમાં આ બધા સુધારા છે એ કરી શકશે. હવે આમાં એની જે મહત્ત્વની કેટલીક સૂચનાઓ છે એને પણ આપણે જોઈએ કે આમાં શું થઈ શકશે અને શું નહીં થઈ શકે, બરાબર. તો અહીંયા કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે જેમાં કોઈ પણ ઉમેદવારનું નવેસરથી રજિસ્ટ્રેશન કરી શકશે નહીં, એટલે નવેસરથી ફોર્મ ભરાતા નથી, માત્ર સુધારા માટેનો આ આખો એક હેતુ છે. પછી જે ઉમેદવારોનું રજિસ્ટ્રેશન થયેલું છે તેમને લોગિન ક્રેડેન્શિયલ લોગિન કરી અને પોતાની અરજીની વિગતોમાં સુધારો કરી શકશે તથા વિડ્રોલ થયેલ ફોર્મ પુનઃ ભરી શકશે. એટલે જેને વિડ્રોલ થઈ ગયું છે ફોર્મ એ ફોર્મ ફરીથી ભરી શકશે અને એના માટે પુનઃ ભરેલ ફોર્મ માટે ફરીથી ફી ભરવાની રહેશે અને અંતિમ સેવ થયેલી અરજી જ માન્ય ગણાશે, બરાબર છે. તો આ જેને ફોર્મ ભૂલથી વિડ્રોલ થઈ ગયું હોય એના માટેનું આ છે. પછી કે અરજી કરેલ તમામ ઉમેદવારોએ અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ નવેસરથી ડાઉનલોડ કરવાની રહેશે અને આ ડાઉનલોડ કરેલ અરજી ફોર્મ અને ફી રિસિપ્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાના રહેશે, બરાબર? એટલે જેને વિડ્રોલ થઈ ગયા અને ફરીથી ફોર્મ ભરશે એના તમામ ડોક્યુમેન્ટ છે એ સાચવી રાખવાના રહેશે, બરાબર? અરજી ફોર્મ, ફીની રિસિપ્ટ, આ બધું જ્યારે વેરિફિકેશન આવે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારે રજૂ કરવાના રહેશે. પછી જે ઉમેદવારોએ અરજી ફોર્મમાં વિગતોમાં કોઈ સુધારો કરવાનો ન હોય તેવા ઉમેદવારોએ પણ નવેસરથી ફોર્મ અને ફીની રિસિપ્ટની પ્રિન્ટ મેળવી લેવાની રહેશે. એટલે જે લોકોને કાંઈ સુધારો કરવાનો નથી એવા ઉમેદવારોએ પણ નવેસરથી અરજી ફોર્મ અને ફીની રિસિપ્ટની પ્રિન્ટ છે એ કાઢી લેવાની અને એને સાચવી રાખવાની છે. વેરિફિકેશન સમયે તમારે બતાવવાની થશે. અને આ તારીખ એક અગિયાર એક બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર પોઈન્ટ ઓગણસાઠ કલાક બાદ અત્રે અરજી સંબંધે ઉમેદવારની કોઈ પણ રજૂઆત છે એ ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે અહીંયા જે તારીખો આપવામાં આવેલી છે એ તારીખ દરમિયાન તમારે આ બધું કામગીરી છે એ કરી લેવાની છે. પછી કોઈ પણ પ્રકારની અરજી છે એ ધ્યાનમાં લેવામાં નહીં આવે. તો એ તારીખ ફરીથી તમને જણાવી દઈ કે નવ એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી, અને એની વેબસાઇટ છે એ જીએસઆરઈસી પર જીએસઈઆરસી ડોટ ઇન પર વેબસાઇટ છે એ ખુલ્લી મૂકવામાં આવે ત્યારે આ કામ કરી દેવાનું છે. તો આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો વધુમાં વધુ તમારા શિક્ષણ સહાયક મિત્રોને શેર કરો. જેને પણ શિક્ષણ સહાયક માટે ફોર્મ ભરેલા છે એવા મિત્રોને શેર કરો, એટલે તે ઝડપથી આ કામ છે એ પૂર્ણ કરી શકે અને એને માહિતી મળી રહે. વિડીયો પસંદ હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.